नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
અમદાવાદ સરખેજ શહેરમાં આંબલી વિસ્તારમાં વ્યાજખોરોના ત્રાસનો મામલો સામે આવ્યો. પોલીસ કાર્યવાહી. અમદાવાદ શહેરના આંબલી વિસ્તારમાં રહેતા જમીન દલાલે ધંધાકીય કામ માટે સેટેલાઇટ વિસ્તારમાં રહેતા એક વ્યાજખોર પાસેથી સાઠ લાખ રૂપિયા ત્રીસ ટકા વ્યાજે લીધા હતા, જેમાં મૂડી અને વ્યાજ સહિત તમામ નાણાં ચૂકવી દીધા હતા. તેમ છતાંય વ્યાજખોર ભાર્ગવ દેસાઈ અને તેના ભાઈએ નાણાંની માંગણી ચાલુ રાખીને ધમકી આપી હતી, જેથી જમીન દલાલને ડરીને ઘર છોડવાનો વારો આવ્યો હતો. રવિવારે જમીન દલાલ મકરબામાં આવેલા એક એપાર્ટમેન્ટમાં તેના મિત્રના ઘરે પરિવારને મળવા આવ્યા ત્યારે ભાર્ગવ દેસાઈ અને તેના ભાઈએ ગુંડાઓ સાથે આવીને જીવલેણ હુમલો કરીને જમીન દલાલ અને તેના મિત્રો તેમજ પરિવારને મારી નાખવાની ધમકી આપી હતી. સાહીઠ લાખ ઉપરાંતની રકમ સામે વ્યાજ સહિત રકમ ચૂકવણી બાદ વ્યાજખોરોએ નાણાંની માંગણી કરતા ફરિયાદીને ઘર છોડવાનો વારો આવ્યો છે. પોલીસે સમગ્ર કેસમાં પાંચ આરોપીની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી ભાર્ગવ દેસાઈ અને અનુજ દેસાઈ ફરાર છે. આંબલીમાં આવેલા પુષ્પક પ્લેટિનિયમમાં રહેતા મનીષભાઈ રાઠોડ જમીન દલાલ તરીકે કામ કરે છે. ગત મે બે હજાર ત્રેવીસમાં તેમણે ભાર્ગવ બળદેવ દેસાઈ પાસેથી અલગ અલગ સમયે કુલ સાઠ લાખ રૂપિયા ત્રીસ ટકા વ્યાજે લીધા હતા. આ ઉપરાંત તેમના મિત્રોની કાર ગીરવે મૂકીને પણ નાણાં લીધા હતા, જેના પેટે મનીષભાઈ ભાર્ગવ રબારીને ત્રીસ ટકા વ્યાજ ચૂકવતા હતા અને તેમણે વ્યાજ સાથે તમામ રકમ ચૂકતે કરી દીધી હતી. પરંતુ તેમ છતાંય ભાર્ગવ રબારી મનીષભાઈના ઘરે આવીને નાણાંની માંગણી કરીને સતત ધમકી આપતો હતો, જેથી મનીષભાઈ ડરી ગયા અને તે પોતાનું ઘર છોડીને અન્ય સ્થળે રહેવા માટે જતા રહ્યા હતા. ત્યારે પણ ભાર્ગવ રબારી તેમના ઘરે આવીને ધમકી આપતો હતો, જેથી પરિવારજનો પણ સતત દબાણમાં રહેતા હતા. રવિવારે મનીષભાઈ તેમના મિત્રના મકરબામાં આવેલા ગિન્ની ગાર્ડન લેક નામના એપાર્ટમેન્ટમાં ગયા હતા અને તેમના પત્ની બાળકો મળવા માટે આવ્યા હતા, ત્યારે અચાનક ભાર્ગવ રબારીનો ભાઈ ભાવેશ રબારી તેના સાગરીતો સાથે ઘરમાં ઘૂસી ગયો હતો અને તેણે મનીષભાઈને પકડીને માર મારવાનો શરૂ કર્યો હતો. આ સમયે આનંદ રબારી નામના વ્યક્તિએ છરી કાઢીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમયે પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરતા તમામ લોકો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ અંગે સરખેજ પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. Reporter Mukesh Chunara, Ahmedabad, G P M C news twenty four by seven live.
વ્યાજખોરીનો મામલો સામે આવ્યો છે કે સાઠ લાખ રૂપિયાની ત્રીસ ટકા લેખે વ્યાજ લેતા હતા અને એટલો બધો ભય હતો કે પરિવાર ઘર છોડીને જતો રહ્યો, છતાં પણ હુમલો કરવામાં આવ્યો હતો. શું છે સમગ્ર મામલો? કેટલા આરોપીને અટક?
આમાં એવું છે કે જે ફરિયાદી છે મનીષભાઈ હિંમતભાઈ રાઠોડ, એ આંબલી ખાતે રહે છે અને દલાલીનું કામ કરે છે. તેણે જે આરોપી છે એ ભાર્ગવ દેસાઈ પાસેથી છૂટા છૂટા કરીને પંચોતેર લાખ રૂપિયા ત્રીસ ટકા વ્યાજે લીધેલા હતા. ફરિયાદીના કહેવા પ્રમાણે એણે સમયસર વ્યાજ આપ્યું અને પૈસા પણ પરત કરે, તેમ છતાં આ લોકો ઉઘરાણી કરે છે અને વધુ પૈસા માંગતા હતા, એટલે છેલ્લા આઠેક માસથી પોતાનું ઘર છોડી અને બીજાના ઘરે રહે છે, ફરતો ફરે છે અને ગઈકાલ રાત્રે પોતાના મિત્ર છે વિરેન્દ્રસિંહ વાઘેલા, જેનું મકરબા ફ્લેટ છે, એના ઘરે પોતાના પત્ની, બાળકોને મળવા માટે આવેલો હતો. એ દરમિયાન રાત્રે સવા બાર વાગે જે આરોપીઓ છે એ ભાર્ગવ દેસાઈ, ભાવેશ દેસાઈ અને બીજા એના સાથે જ વિપુલ, યશ, અક્ષય અને આનંદ, આ બધા એના ઘરે આવેલા અને દરવાજો તોડી અંદર ઘૂસેલા અને જે એના મિત્રો ફોન કરવા ગયા તો એનો ફોન તોડી નાખેલો અને એ સમય દરમિયાન પોલીસને ફોન કરતા પોલીસ આવી ગયેલી અને સ્થળ ઉપરથી એમણે પાંચ આરોપીઓને પકડી લીધેલા છે અને પાંચની અટક કરવામાં આવેલી છે. બે આરોપી ભાર્ગવ અને અનુજ, એ બંને પકડવાના બાકી છે.
સાહેબ, આમાં મુખ્ય આરોપીનો શું વ્યવસાય છે અને ભૂતકાળમાં એમની વિરુદ્ધ કોઈ વ્યાજખોરીનો કોઈ ગુનાઓ નોંધાયા છે?
મુખ્ય આરોપી ભાર્ગવ દેસાઈ છે, એ હજી પકડવાનો બાકી છે, પરંતુ એની હિસ્ટ્રી જોતા અગાઉ એના વિરુદ્ધમાં ચાર ગુના દાખલ થયેલા છે. એ પૈકી હારીજ પાટણ ખાતે ગુસ્સીતો નો આરોપી એ છે, એમાં પણ એની ધરપકડ થયેલી છે અને ફાઇનાન્સનો ધંધો કરતો હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે. વધુ તપાસમાં જાણવા મળશે.
નહીં તો જે બીજા કોઈ અન્ય આરોપી છે તેમનો કોઈ મુખ્ય રોલ છે કે પછી એ ખાલી જે ભાર્ગવ દેસાઈના સાગરીતો હતા કે એમની તરફથી મોકલવામાં આવ્યા હતા?
જે પાંચ આરોપી પૈકી જે ભાવેશ દેસાઈ છે એ ભાર્ગવ દેસાઈનો ભાઈ છે અને એની સાથે જ બાકીના અન્ય આરોપીઓ આવેલા હતા. અને જે આરોપી પૈકી એક અનુજ છે, એનો પણ ગુનાહિત હિસ્ટ્રી છે. એના વિરુદ્ધમાં સોલા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો છે.
સર, આ આ જે આરોપી ખરા એ લાયસન્સ ધરાવે છે ફાઇનાન્સ આપવા માટેનું કે એમ જ?
મુખ્ય આરોપી હજી પકડવાનું બાકી છે, એટલે ધરપકડ થયેથી ખબર પડશે ખરેખર તેની પાસે લાયસન્સ છે કે કેમ, પરંતુ ત્રીસ ટકાનો જે રેશિયો જણાવે છે એ જોતા એ શક્ય લાગતું નથી.